નમસ્કાર. રાજપીપળામાં આરોગ્ય સેવાઓના ક્ષેત્રે થયો એક વધુ ઐતિહાસિક ફેરફાર. ડોક્ટર દર્શનાબેન દેશમુખ દ્વારા ખુલ્યું નવું હેલ્થ સેન્ટર, જ્યાં હવે નાગરિકોને મળશે તાત્કાલિક સારવાર અને બ્લડ બેંક જેવી મહત્વ સુવિધાઓ. ડોક્ટર દર્શનાબેન દેશમુખે નાંદોદ વિસ્તારમાં આરોગ્ય સેવાઓ માટે એક મોટી પહેલ કરી. જીએમઈઆરએસ મેડિકલ કોલેજના હોસ્ટેલ વિસ્તારમાં શરૂ થયેલ હેલ્થ સેન્ટર હવે લોકોને નજીકના તાત્કાલિક સારવાર સાથે બ્લડ બેંકની સેવાઓ પણ આપશે. આ સેન્ટર નાગરિકોને બહુ લાભદાયક સાબિત થશે. ખાસ કરીને ઇમરજન્સી સ્થિતિમાં આ તાત્કાલિક બ્લડ જરૂરિયાત હોય, હવે લોકો રાજકોટ કે વડોદરા સુધી દોડવું નહીં પડે. હમણાંના સમયમાં વિશ્વસનીય અને ઝડપી બ્લડ ડોનેશન, બ્લડ બેકઅપ એક મોટી જરૂરિયાત બની છે. આ માટે આ વ્યવસ્થા ઊભી કરી છે ડોક્ટર દર્શનાબેન દેશમુખ.
નર્મદા જિલ્લામાં રાજપીપળા ખાતે જીમર્સ મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલ, જ્યાં આજે બ્લડ બેંકનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આજે બ્લડ બેંક નર્મદા જિલ્લામાં પ્રથમવાર સરકારી રાહે નર્મદા જિલ્લાને જે બ્લડ બેંક મળી રહી છે એ આ જિલ્લાના લોકો માટે ખૂબ જ આશીર્વાદરૂપ છે, કારણ કે જ્યારે પણ જરૂર પડે ત્યારે બ્લડની જરૂરિયાત હોય અને બ્લડ ન મળે ત્યારે ઘણી વખતે પરિવારજનોને ગુમાવવાનો જે દુઃખ હોય, જે લોકોની જે વેદના હોય, એ વેદના જોઈ છે, જાણી છે. અને આજે જ્યારે આ બ્લડ બેંક ખૂબ જ અદ્યતન સાધન સુવિધાઓ સાથે ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા જ્યારે આપવામાં આવી રહી છે, ત્યારે ગુજરાતના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને શ્રી આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલજીનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરીએ છીએ. અને આ જિલ્લા માટે આ બ્લડ બેંક આવવાથી જ્યારે પણ દર્દીઓને જરૂર પડે ત્યારે બ્લડ મળી રહે એવી વ્યવસ્થા અહીંયાના વહીવટી વિભાગ દ્વારા પણ ઊભી કરવામાં આવી રહી છે. લોકોને બ્લડ ડોનેશન માટે પણ અવેરનેસ કેમ્પ કરીને અને લોકોને જાગૃત કરીને નવયુવાનો પણ આ બ્લડ ડોનેશન કેમ્પોમાં જોડાય અને જ્યારે પણ જરૂર પડે ત્યારે દર્દીઓને બચાવવા માટે પોતે બ્લડ આપવા માટે તૈયાર થાય એ માટેના પ્રયત્નો પણ આજની તારીખથી જ ચાલુ કરી દેવામાં આવ્યા છે. ત્યારે આ બ્લડ બેંક નર્મદા જિલ્લાના આજુબાજુના સાહીઠ સિત્તેર કિલોમીટરના વિસ્તારના લોકો માટે ખૂબ જ આશીર્વાદરૂપ બની રહેશે.